લો કુવા બેડો.
યાર તો બહુ નીચું છે, જોઈ શકો છે ગુફા એભલવાળાની આ ગુફા છે, જોઈ શકો છો તમે. હેલો મિત્રો, તો કેમ બધા મજામાં છો? અને મિત્રો તમારું નવા વિડીયોમાં નવા બ્લોગમાં સ્વાગત છે. અને મિત્રો આજનો બ્લોગ છે આપણે તળાજા દશામાનું ઉજવણું છે એટલે જવાના છે. તો મિત્રો લાસ્ટ લગી મારા વિડીયોમાં બના રહેજો. અને મિત્રો તમને મારો બ્લોગ ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન જરૂર ઓન કરી દેજો. અને મિત્રો ચાલો આપણો બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો અત્યારે અમે તળાજા પહોંચી ગયા છીએ અને તળાજા પહોંચીને બંસીબેન કે ચપ્પલ નહોતા એટલે બંસીબેન રિહાઈ ગયા હતા, એટલે ડાયરેક્ટ રીતે અમે તળાજા બજારમાં આવીને બંસીબેનના ચપ્પલ લેવા પહોંચી ગયા છીએ. તો જોવો બંસીબેન અત્યારે કેટલા રાજી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. બંસીબેન હવે તમે રાજી છો ને? જો આ ચપ્પલ લીધા હે ને બંસીબેન, જોવો તો ખરી, રાજી ને હવે? જોઈ શકો છો ને મિત્રો કેટલા રાજી થઈ ગયા બંસીબેન એના ચપ્પલ લઈ ગયા એટલે. તો હવે તમને તળાજાનો ડુંગરો પણ હું બતાવવાનો છું મિત્રો. તો લાસ્ટ લગી મારા બ્લોગ અત્યારે આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે પહોંચી ગયા છીએ. અને ઉપર છે એ આપણે જોઈ શકો છો અહીંયા ડુંગરો છે અને ઉપર ખોડિયારમાંનું મંદિર પણ છે. તો એ ડુંગરાની ડુંગરાની નીચે જ તે મકાન છે. આ આજ તમને હું ડુંગરાનું ડુંગરાનું બધું બતાવવાનો છું. ડુંગરાની ગુફાઓ કેટલી છે એ બધી અંદર બતાવવાનો છું. પહેલાંના રાજાની ગુફાઓ છે, એ બધું છે. તો જોઈ શકો છો આપણે તળાજામાં મારી બેનના ઘરે પહોંચી ગયા છીએ. તો મિત્રો જો અહીંયા અહીંયા ગાડી આપણે મૂકી છે. હા ભરતભાઈ જો અહીંયા આના ઘરે તો આવવાનું હતું. આ જો ભરત હાંકર જો અહીંયા, આ અમારા પટેલ છે, આના ઘરે તો આવવાનું હતું આપણે અહીંયા. આ મારી બેન છે અને આ દશામાના દર્શન પણ કરી લ્યો મિત્રો. તો લાસ્ટ લગી મારા બોલો મિત્રો તમે આપણે અહીંયા રાત જાગવાની છે, રાતનું પણ તમને બતાવવાનો છો. જો અહીંયા બેઠા છે મારા પપ્પા છે, આ સાહિલ છે. તો મિત્રો તમે દશામાના દર્શન તો કરી જ લીધા છે. તો મિત્રો આજ તમને હું બતાવવાનો છું કે આ ગામ જ તે રાજા એભલનું છે અને આ ડુંગરો પણ રાજા એભલનો છે. તો હું તમને ઉપર ચડીને બતાવવાનો છું કઈ રીતનું ડુંગરામાં રાજા એભલની ગુફા બુફા બધું છે, તો તમને બતાવવાનો છું. તો ચાલો મિત્રો આપણે ડુંગરામાંથી ચડીને તમને બધું બતાવું છું. હાલો. તો મિત્રો અહીંયા આપણે રાજા એભલનો ડુંગરામાંથી હું તમને બધું બતાવવાનો છું. તો એની ગુફા પણ પહેલાંના જમાનાની ગુફા છે અને આખું ગામ જ તે રાજા એભલનું છે. તો મિત્રો તમે આ ગુફાની બતાવું ત્યાં લગી તમે લાસ્ટ લગી મારા બ્લોગમાં બનાવી રહેજો.
જો મિત્રો, આ ગુફા જ છે. તો મિત્ર, આ રીતની બધી ગુફાઓ હોય છે. તો આ જે અંદર હું તમને બતાવવાનો છું, ક્યાંથી જવાનું છે, પડી જવાય એવું છે યાર, તોય ચડીને બતાવું છું. બીક પણ લાગે છે યાર. જો કેટલો ઉપર વી આવ્યો. તો મિત્ર, આપણે ઓલું છાપરું છે નથી એટલે એટલે બધા ચડી ગયા છે. તમે જોઈ શકો છો, આ તળાજા છે આપણું રંગીલું. હજી ઉપર ચડીને તમને બતાવવાનો છું. અને મિત્રો, તમને મારો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂર કરી દેજો કે કેવો મારો બ્લોગ તમને લાગ્યો. તો હવે ઠેડ ઉપર જ જવાનો. આ મારા ભાઈનો છોકરો છે, એનું નામ સાહિલ છે. એ અહીંયા રહ્યો તો એટલે એને ખબર છે કે અહીંયા ગુફાયું ગુફાયું બધું છે, તો એ બતાવે છે. હું થાકી ગયો છું, કેમ કે ઘણા ઉપર વી આવ્યા છે. જુઓ તમે યાર, અહીં પડ્યા હોય તો પાણી ન માંગવીએ. તો ઉપર ચડીને તમને બતાવવાનો છું ગુફા. મિત્રો, તમે જોઈ શકો છો મને કેટલો હાંફ ચડી ગયો, કેટલું આપણે ઉપર ચડ્યા તમે જોઈ જુઓ. જો આ તળાજા ઓલી ઝૂંપડી, જો આપણી ગાડી રહી તે ઘણા ઉપર વી આવ્યા છે. મિત્રો, આ રાજા એપલની ગુફા જોઈ શકો છો કેવી છે બધી. આ ડુંગરાની અંદર ગુફા છે મિત્રો. એક ફેરે તમે વિઝિટ કરજો તળાજામાં ખોડિયારમાંના મંદિર દર્શન કરવા આવો ત્યારે તમે જોઈ શકો છો અહીંયા ગુફા. અને ઉપર દાદરા છે, બધા ઉપર ચડાય છે. એ ખોડિયારમાંનું મંદિર છે ઉપર છે એ. અને આપણે અંદરની તમને ગુફાનું બતાવો, કઈ રીતની અંદર ગુફા બનાવી છે એ બધું બતાવવાનું છે.
જો મિત્રો, આટલી ઉપર ગુફામાં એક કે ફૂલડોઝર તો હું પણ કાંઈ અહીંયા કે વસ્તુ આવી ન હોય કે ચડાવી ન હોય કે આપણે વાહન વાહનથી ગુફા બનાવી છે તો એમને હાથે જ ગમે એને પહેલાંના ઇતિહાસમાં બનાવી છે રાજાએ. તમે જોઈ શકો છો અહીંયા ગુફામાં જો અહીંયા બધા ભોંયરા ને ભોંયરા અને બધા ઘણા તો એમ કહીએ કે પહેલાંના રાજાની એક સુરંગ છે, સુરંગની અંદર બધું એ ખજાનો ને બજાનો બધું એને અંદર મૂકેલું છે. એ સુરંગ કોઈને જડતી જ નથી અને અહીંથી તળાજાથી ડાયરેક્ટલી જુનાગઢ પણ નીકળાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ અંદરનો નજારો છે. હવે અંદરથી હું તમને બહારનું પણ બતાવું. આ ઉપરનું જુઓ ખાલી, જો આ બહારનો નજારો, કેવડી મોટી, બહુ મોટી ગુફા છે મિત્રો. તો અત્યારે એક ગુફા બતાવીને પછી મને એમ થયું કે હવે હું થાકી ગયો છું એટલે હેઠે ગયો જાઉં, પણ પાછું એમ થયું કે હવે ઠેઠ અહીંયા આવી ગયો છું ને તમને આ બધું બતાવવું તો પડશે જ તે. આખો ડુંગરાનું તમને બતાવવાનો છું. જો હજી ઉપર જ જઈ રહ્યો છું. જો અહીંયા પણ ગુફા જ છે, અહીંયા તો ઘણી બધી ગુફા છે, જોઈ શકો છો તમે. આ ગુફાની અંદર આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો. તો મિત્રો ગુફાની અંદર આવીને મને બીક લાગે છે, કઈ રીતની ગુફામાં જોઈ શકો છો. જો કઈ રીતની ગુફા છે મિત્રો. અને આ આપણે ખોડિયારમાંનું મંદિર છે, અમે છે, જોઈ શકો છો તમે ગાઈસ. તો અત્યારે તમને ગુફાની ભૂલભુલિયા પણ બતાવવાનો છું. જો આ બધા નીચે ઉતરે છે, ત્યાં પણ જવાનું જ છે અંદર.
આ બધા જો ગુફાની અંદર જાય છે. આ ભરપુઓ ગુફાની અંદર ગયા, એમનો વિડિયો ઉતારે.
જો
હાલો, ગુફાની અંદર ગયા છે. હાલો બધા. આ ભરપુઆ છે, જો
આ જો હું પણ જવાનો છું. હાલે
આ ભરપુઆ છે. લાઈટ તો થતી નથી.
<laughs> મને
આ ઉતરી નથી એકતા.
ઓ યાર, તો બહુ નીચું છે, જોઈ શકો. જો આ છોકરા બોકરા બધા આવ્યા છે.
આ YouTube માં લાઈવ છે, જોવો. આ YouTube માં લાઈવ અત્યારે છે.
તળાજાની ભૂલ ભૂલૈયા ગુફાની. મિત્રો, તો મારો બ્લોગ તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઇબ, કમેન્ટ જરૂર કરજો. તળાજાના ડુંગરામાં આખો ડુંગરો જોવા આવ્યા છીએ, કેમ કે બધી ગુફાઓ જોવા આવ્યા છીએ. જોઈ શકો તમે, ઘણા બધા જણા છે, છોકરા અને અમારા પટેલે છે. એ તે મને બતાવી રહ્યા છે કે ડુંગરામાં અહીંયા અહીંયા ગુફા છે. તમે બધી ગુફા તમને બતાવવાનો છો. કેટલા ઉપર છે જોયો, બહુ મજા આવે. એક ફેરી તમે જરૂર વિઝિટ કરજો અહીંયા. સાચી ગુફા એભલવાળાની આ ગુફા છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, આ પહેલાના જમાનાના રાજા હતા ને એભલવાળા, આપણે એની ગુફા છે અને ડુંગરાની વચ્ચે જ ત્યાં ગુફા બનાવેલી છે. તો કઈ રીતે બનાવી છે, કેમ આપણે વિચારવી, પણ તમે જોઈ શકો છો. મને વિચાર નથી થતો કેવો જો, બહુ મોટી ગુફા છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ રણવીર, આ રોનક છે. એ ટાટા ભાઈ, હારું છે ને?
પહેલાના પહેલાના જમાનામાં તો મિત્રો, આમાં પહેલાના જમાનામાં તો કાંઈ આપણી પાસે એવા કાંઈ ઓજારો નહોતા કે કાંઈ એવું ફૂલ ડોઝન એવું કાંઈ હતું નહીં, પણ તો પણ આ કઈ રીતની ગુફા બનાવી છે તમે જોઈ શકો છો. કેવડી મોટી ગુફા છે અહીંયા જો.
હાલો હાલો.
અને હાવ નક્કી તું નક્કી તે જોઈ શકો છો તમે.
અહીંયા હું તમને બહાર દેખાડું. અહીંયા એક વાય કહેવાય, વાય એટલે પાણીની મોટું જબરું પાણી, એની અંદર આપણે એનો અંત જ ન હોય એવું પણ અહીંયા છે, જોઈ શકો છો તમે. અહીં જોવો, અહીંયા ભોંયરું છે, પછી અહીંયા છે, અમે પણ છે. તો મિત્રો આને વાય એક જાતની આની અંદર જેટલા અંદર ઊંડા જાવીને એટલું બહુ ઊંડું છે આ, એનો અંત જ નહીં.
દરિયો નાવાનો. બીજું કઈ કઈ.
મિત્રો, અત્યારે આપણે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ, જોઈ શકો ત્યાં આવી ગયા છે બધા, અંદર પણ જઈએ છીએ. શું છે એની અંદર? આ જો અહીંયા વાઈન કહેવાય, વાય.
વાય.
હા, તળાજા છે આખું આપણે.
આ બધું તળાવ છે.
ખોડિયાર મંદિર છે. તો હવે આપણે ખોડિયાર માના પણ દર્શન કરી લેવી. ચાલો, જોઈ શકો છો આપણે. જય ખોડિયારમાં. ગુફા લાઈવ તમને બતાવવાનો છું. ગુફાની અંદર આપણા ખોડિયારમાંનું મંદિર છે, જોઈ શકો છો. ના બાબા કેટલા ટાઈમથી અહીંયા એની રખવાલી પણ કરી રહ્યા છે ખોડિયારમાંની. અને મિત્રો, ખોડિયારમાંના દર્શન પણ તમે કરી લેજો. હેલો મિત્રો, બધા કેમ મજામાં છો? તો મિત્રો, અત્યારે આપણે ઊંચા કોટડા આવી ગયા છીએ અને વેળ પણ આવી જ ગઈ છે, પાણીની વેળ અહીં પર આવે જ છે, જોઈ શકો છો તમે. આ દરિયો છે આપણે. તો મિત્રો, રાતે અમે ચાર વાગે નીકળ્યા હતા, ત્યારે અત્યારે ભોગ્યા છીએ. હળવે હળવે દશામાની મૂર્તિ ટેમ્પામાં, ત્યારે ટેમ્પામાં લઈને આવ્યા છે, જોઈ શકો છો. બધા અમે ભોગી ગયા છીએ. તો મિત્રો, રાતે અંધારું હતું એટલે મેં કીધું હવે છે ને ત્યાં જઈને તે ઉતારીશું. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સામે મંદિર છે, પણ હું તમને બતાવું.
આ મંદિર છે આપણે. મિત્રો, અત્યારે અમે દશામાની મૂર્તિ આપણે નદીએ મૂકવા આવી છીએ અને વેળ પણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો, અહીંયા બધા હાલી આવે છે અને તમે દરિયાનો તમને દેખાડું, જોવો. તો ઊંચા કોટડાનો નજારો પણ તમે જોવો મિત્રો. આપણે દશામાના દર્શન પણ કરી લ્યો. તો મિત્રો, મારા બ્લોગમાં લાસ્ટ લગી તમે બના રહેજો અને વિડીયો તમને મારો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન જરૂર ઓન કરી દેજો. જો કેટલા જણા આમાં મૂર્તિ પધરાવવા આવી રહ્યા છે, તમને દેખાડો.
ભાઈ, હવે આપણે ઉભા રહી જા. લે હું ના ના.
હા, બંસી ના ગારો હોય છે તે નહીં, અહીંયા રેત છે જો. તો મિત્રો, અત્યારે દશામાને આપણે વિદાય લે છે, તો દશામાને અત્યારે જો અહીંયા દરિયા કાંઠે મૂકી દીધા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, દશામાના દર્શન કરી લેજો. ના છોકરા બધા કશે અમારે નાવું છે, પણ અહીંયા વેળ પણ આવી ગઈ છે. તમે ફૂલ સ્પીડમાં વેળ આવી રહી છે, જોઈ શકો છો.
મારો એકલી બાળો ઓય આવ્યું હો પપ્પા, હવે આ બેન.
લો.
લો કોબડો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આપણે દશામાની મૂર્તિ આગળ જરીકે પાણી નહોતું, પણ અત્યારે જો અહીંયા પાણી આવી ગયું છે. અને અત્યારે અમે દશામાની મૂર્તિને અત્યારે મૂકીને જવાના છીએ. તો મિત્રો, અત્યારે અહીંયા મારો બ્લોગ પૂરો થઈ ગયો છે. તો મિત્રો, તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન જરૂર ઓન કરજો અને શેર પણ જરૂર કરજો. તો મિત્રો, ચલો, બાય બાય.